એક, ત્રણ, પાંચ અને સાત આપેલા છે. તમે અહીંયા જુઓ છો, આ સંખ્યા આપણે શોધવાની છે. તો સૌથી પહેલા શું કરવાનું? લખી જ નાખવાના એક, ત્રણ, પાંચ અને સાત. અને હવેની જે સંખ્યા છે એ આપણે શોધવાની છે. તો આમાં સૌથી પહેલા આપણે આમાં જોવાનું, આમાં સંબંધ કયો છે? આ બે સંખ્યા વચ્ચે સંબંધ કયો છે, આ બે સંખ્યા વચ્ચે સંબંધ કયો છે, આ બે વચ્ચે કયો છે. અને એ બે સંબંધનો ઉપયોગ કરીને આપણે આ નવી સંખ્યા શોધવાની છે. તો જો આ એકમાં આપણે બે ઉમેરીએ તો ત્રણ થાય છે, ત્રણમાં બે ઉમેરીએ તો પાંચ થાય છે, તો પાંચમાં બે ઉમેરીએ તો સાત થાય છે. તો આપણને ખબર પડે કે આ શ્રેણી સરખી છે કે અહીંયા આપણે બે ઉમેર્યા, અહીંયા પણ બે ઉમેર્યા, અહીંયા પણ બે ઉમેર્યા, તો હવે પણ બે જ ઉમેરવાના આવે. તો સાતમાં બે ઉમેરીએ તો આપણને નવી સંખ્યા મળશે, એ કઈ મળશે? નવ મળશે. તો આ થઈ આપણી જવાબ. તો એ પણ અહીંયા આપેલો છે એટલે આપણો જવાબ આ સાચો છે. એ સિવાય આપણે એમ વિચારવું હોય કે આ એક, ત્રણ, પાંચ, સાત, તો આ એકી સંખ્યા છે, આ પણ એકી સંખ્યા છે, આ પણ એકી સંખ્યા છે, આ પણ એકી સંખ્યા છે. એકી સંખ્યા તો છે જ, પાછી સાથે કેવી છે? ક્રમિક. એક પછી ત્રણ, પછી પાંચ, પછી સાત, તો પછી શું આવે? નવ. તો આ થયો આપણો જવાબ. ચલો આગળ જોઈએ બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન છે કે ચાર, નવ, સોળ. પહેલા તો આપણે લખી જ નાખીએ, ચાર, નવ અને સોળ. અને હવેની સંખ્યા આપણે શોધવાની છે. આમ જનરલી જુઓ તો આમાં શું તમને સંબંધ દેખાય છે? થોડુંક વિચાર. અને જો બાળકો, આમાં પણ હું જવાબ કહું છું, પહેલા તમારે કેવી રીતે પ્રેક્ટિસ કરવાની છે, આ વિડીયોને પોઝ કરી દેવાનો, વિચારવાનો જાતે જવાબ, અને પછી તમારો જવાબ આવી જાય પછી આ વિડીયોને ફરી પાછો પ્લે કરવાનો. એટલે તમે પણ પ્રેક્ટિસ સાથે કરી શકશો અને સાથે સાથે તમને સમજ પણ મળશે. ચાલો અહીંયા જોઈએ તો આ કંઈક આપણને એવું લાગે છે કે ભાઈ આ ચાર છે એ કોઈકનો વર્ગ લાગે છે. કોનો વર્ગ લાગે છે? તો જોઈએ તો બે નો વર્ગ છે. નવ, તો કે નવ પણ વર્ગ થઈ શકે ત્રણ નો વર્ગ. સોળ, તો એ પણ વર્ગ થઈ શકે કોનો? ચાર નો વર્ગ. તો આપણને ખબર પડી કે આ ક્રમિક જે સંખ્યાઓ છે એના વર્ગ આપણે કરીએ એટલે આપણને આપણી શ્રેણી મળે છે. બે નો વર્ગ કર્યો તો આપણને શું મળ્યું? ચાર. ત્રણ નો વર્ગ કર્યો, આ બે નો વર્ગ કર્યો એટલે ચાર મળ્યો, ત્રણ નો વર્ગ કર્યો એટલે નવ મળ્યો, ચાર નો વર્ગ કર્યો તો સોળ મળ્યો. તો હવે કયો કરવાનો આવે? તો કે પાંચ નો વર્ગ. પાંચ નો વર્ગ કરો એટલે કેટલા આવે છે? પચીસ આવે છે. તો પચીસ આમાં આપણામાં જવાબમાં છે? તો કે હા. તો આ જવાબ આવશે આપણો પચીસ અહીંયા. એ સિવાય આપણે બીજું વિચારવું હોય સરવાળાની દ્રષ્ટિએ તો એ પણ વિચારી શકીએ કે ભાઈ આ ચાર છે તો ચારમાં તમે પાંચ ઉમેર્યા તો કે નવ આવ્યા, બરોબર? આપણે અહીંયા લખીએ ચારમાં પાંચ ઉમેર્યા તો નવ આવ્યા, બરોબર? હવે નવમાં આપણે કેટલા ઉમેરીએ તો સોળ આવે છે? તો કે નવમાં સાત ઉમેર્યા તો સોળ આવ્યા. એટલે કે અહીંયા જે ઉમેરવામાં આવે છે પેલા પાંચ ઉમેર્યા, એમાં બે ઉમેરીને બીજી વખત ઉમેરવાના. તો અહીંયા પણ આપણે વિચારી શકીએ કે ભાઈ સાતની અંદર બે ઉમેરીએ અને એટલા આ સંખ્યામાં ઉમેરીએ તો સોળમાં નવ ઉમેરો તો કેટલા આવશે? પચીસ. આના જવાબ આપણને બે રીતે મળી શકે છે, એ બંને આપણા વિકલ્પમાં છે. ત્રીજો પ્રશ્ન છે, લખી જ નાખો સાત, ચૌદ અને એકવીસ. આપણને આગળની સંખ્યા શોધવાની છે. સાવ સિમ્પલ છે. મેં ઘડિયાની વાત કરી, જો અહીંયા તમે ઘડિયાની વાત કરો તો ઘડિયા તમને ખબર પડે કે સાત એકા સાત, પછી સાત દુ ચૌદ, પછી સાત તરે એકવીસ. તો આપણને આ સાત મળ્યા, ચૌદ મળ્યા, એકવીસ મળ્યા. તો હવે પણ એ ક્રમિક જ ઘડિયો આવશે. સાત ગુણ્યા ચાર બરાબર અઠ્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ. એ આપણા અહીંયા જવાબમાં આવશે અઠ્યાવીસ. આમાં અઠ્યાવીસ આપેલો છે તો કે હા, આ રહ્યો જવાબ. એ જવાબ આવશે અહીંયા અઠ્યાવીસ. એટલે સાતનો ઘડિયો, આમાં સાત ઉમેરી, આ સાત છે, આ સાતમાં તમે સાત ઉમેરો તો ચૌદ આયા, ચૌદમાં સાત ઉમેર્યા તો એકવીસ આયા, એકવીસમાં સાત ઉમેર્યા તો અઠ્યાવીસ થયા. પણ આ પણ શું થયું? ઘડિયો પણ એ જ છે. તો આવી રીતે આનો જવાબ આવશે, સહેલા છે. આગળ જોઈએ આપણે એક, બે, ચાર, આઠ, સોળ, બત્રીસ અને નવી સંખ્યા આપણે શોધવાની છે. આ જુઓ તો તમને આમાં ખ્યાલ આવશે શું થાય છે. તો કે ભાઈ આ એક છે એને હું ડબલ કરું એટલે કે બે વડે ગુણું છું તો જવાબ મળે છે બે. તો અહીંયા આપણે એટલા વડે ગુણો જોઈએ તો જવાબ મળે છે ચાર. તો આપણને આ શ્રેણી સાચી હોય એવું લાગે છે. આગળ જોઈએ એ શ્રેણી તો ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ. તો અહીંયા પણ શું કરવાનું હોય તો કે બત્રીસ દુ ચોસઠ. એટલે કે જે સંખ્યા છે એ સંખ્યાને આપણે ડબલ કરતા જઈએ, ડબલ ડબલ કરીએ એટલે એ ગુણ્યા બે, એટલે આપણને નવી સંખ્યા મળતી જાય છે. મળે છે ને? તો આમાં જો જવાબ છે ચોસઠ, તો કે હા આ રહ્યો જવાબ. તો એ જવાબ આવશે આપણો અહીંયા ચોસઠ. કેટલા આવશે? ચોસઠ. આગળનો દાખલો જોઈએ પ્રેક્ટિસ માટે. ચલો લખી જ નાખીએ પેલા. બે, ત્રણ, પાંચ, છ શોધવાની છે સંખ્યા, નવ સંખ્યા શોધવાની છે, બાર અને ચૌદ.
હવે આમાં થોડુંક વિચારવો જોઈએ. આપણે આમાં જો પેલા જોઈએ કે ભાઈ બે માં એક ઉમેર્યો આપણે, કારણ કે પેલા તો અનુમાન જ લગાવવું પડશે ને, કારણ કે આ તમે વારે વારે પ્રેક્ટિસ કરશો ત્યારે તમને ઝડપ થશે. બે માં એક ઉમેર્યો એટલે ત્રણ થયા, ત્રણ માં બે ઉમેર્યા તો પાંચ થયા, વળી પાછો પાંચ માં એક ઉમેરો એટલે છ થાય છે. હવે અહીંયા આપણે આ શ્રેણી પ્રમાણે જોઈએ તો કે પેલા એક ઉમેરીએ પછી બે ઉમેરીએ, તો અહીંયા પેલા એક ઉમેર્યો પછી આપણે બે ઉમેર્યા તો છ ને બે આઠ. હજુ આપણે ચેક નથી કરતા જવાબ સાચો છે હો. પછી જોઈએ કે અહીંયા એક ઉમેરીએ તો કે નવ થયા, વળી આપણી શ્રેણી પ્રમાણે બે ઉમેરીએ તો કે અગિયાર થયા, વળી એક ઉમેરીએ તો બાર થયા, વળી બે ઉમેરીએ તો ચૌદ થયા. હવે કન્ફર્મ છે કે આ શ્રેણી આપણી સાચી જ છે, તો આ જવાબ પણ આપણો કેવો હોઈ શકે? સાચો છે. આમાં જોવો જોઈએ તો કે હા આ રહ્યો જવાબ, તો એ જવાબ આવશે અહીંયા, અહીંયા આવશે આઠ અને અહીંયા આવશે અગિયાર. બીજી રીતે પણ આપણે આને વિચારી શકીએ. કેવી રીતે? આ શું છે? બે અને ત્રણ, બે અને ત્રણ વચ્ચે એક સંખ્યા મૂકી દીધી. કઈ મૂકી દીધી? ચાર. પછી સળંગ સંખ્યા પાંચ અને છ, પછી એક સંખ્યા મૂકી દીધી. કઈ સંખ્યા મૂકી? તો કે સાત. પછી બે સળંગ સંખ્યા આઠ અને નવ, પછી એક સંખ્યા મૂકી દીધી. કઈ સંખ્યા? દસ. પછી સળંગ સંખ્યા અગિયાર અને બાર, પછી એક સંખ્યા મૂકી દીધી. કઈ સંખ્યા? તેર. પછી સળંગ સંખ્યા. તો આમાં આપણને ખબર પડે કે ભાઈ બે સંખ્યા ત્રીજી મૂકી દો, બે સંખ્યા ત્રીજી મૂકી દો, બે સંખ્યા ત્રીજી મૂકી દો. તો આપણને ખબર પડે કે અહીંયા છ પછી આપણે સાત મૂકી દીધા, તો અહીંયા કેટલા લખવા પડે? આઠ. કારણ કે આઠ અને નવ બે ક્રમિક થશે, સળંગ થશે. પછી દસ આપણે મૂકી દઈએ છીએ તો પછી કયા આવે? અગિયાર. તો આ આઠ અને અગિયાર એ આપણો જવાબ છે. આ બીજી રીતે આપણે વિચાર્યું. ચલો આગળ આપણે પ્રેક્ટિસ માટે જોઈએ છીએ. ત્રણ, નવ, સત્યાવીસ, એક્યાસી અને બસો ને તેતાલીસ. તો આમાં શું સંબંધ લાગે છે? જોવો જો તમે વિચારો થોડું, તો તમને ખ્યાલ આવે કે ભાઈ આ જે સંખ્યા છે એને આપણે ત્રણ વડે ગુણીએ એટલે આપણને નવી સંખ્યા મળે છે. કેટલી મળી? ત્રણ તરી નવ. પણ પાછું એ જોવાનું કે હવે આને કેટલા વડે ગુણો તો સત્યાવીસ મળે છે? તો કે ત્રણ વડે, તો કે સત્યાવીસ મળ્યા. આને કેટલા વડે ગુણો તો એક્યાસી મળે છે? તો સત્યાવીસ તરી એક્યાસી. તો આમાં ખબર પડી કે આની વચ્ચે આપણે જે શ્રેણી બને છે એ જે સંખ્યા છે એના ત્રણ વડે આપણે ગુણવાના છે. તો આ એક્યાસી છે, એક્યાસી ને આપણે કેટલા વડે અહીંયા ગુણીએ છીએ? તો કે ત્રણ વડે. તો એક્યાસી તરી બસો તેતાલીસ, જેમ કે ત્રણ એકા ત્રણ ને આઠ તરી ચોવીસ, એટલે બસો તેતાલીસ મળ્યા. તો હવે આપણે આગળની જે સંખ્યા શોધવી હોય તો આ સંખ્યાને શું કરવું પડશે? ત્રણ વડે ગુણવા પડશે. તો આપણે ગુણીએ બસો તેતાલીસ ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ, ચાર તરી બાર, વધી એક, ત્રણ દુ છ ને એક સાત. આપણો જવાબ આવ્યો સાતસો ને ઓગણત્રીસ છે આમાં? તો કે હા. તો આ જવાબ આવશે આપણો અહીંયા સાતસો ને ઓગણત્રીસ.
ચલો આગળ આપણે જોઈએ છે પ્રેક્ટિસનો વધુ એક દાખલો. પહેલા તો લખી જ નાખીએ ચોર્યાસી, બોતેર, સાહીઠ, આ શોધવાની છે અને છત્રીસ. હા, જો લગભગ બધા બાળકોને આમાં ખબર પડી ગઈ હશે, જેને ઘડિયા તૈયાર હશે બધાને ખબર પડી ગઈ હશે. આ એક ઘડિયાની આખી ક્રમ સંખ્યા છે, જોવો જોઈએ, પણ ફરક એટલો છે કે ઉતરતા ક્રમમાં છે. કઈ રીતે? જેમ કે ચોર્યાસી, પછી બોતેર, પછી સાહીઠ, આ એક ઘડિયામાં આવે છે. કયા ઘડિયામાં આવે છે કોઈ કહેશે મને? હા, કયા ઘડિયામાં આવે છે? બાર ના ઘડિયામાં. જો બાર સત્તા ચોર્યાસી, બાર છ બોતેર, બાર પંચા સાહીઠ, આને બાકી રાખીએ, આ બાર તરી છત્રીસ. તો અહીંયા સળંગ આવતું હતું સાત છ પાંચ, અને અહીંયા રહી ગયું ને સીધું ત્રણ આવ્યું, તો અહીંયા કયું આવશે તમને ખબર જ છે, બાર ચોક. તો બાર ચોક કેટલા થાય? અડતાલીસ. એટલે આનો જવાબ આવશે અડતાલીસ. કદાચ તમને ન ખબર પડે તો આપણે તો આપણી રીતે કે ભાઈ આ ચોર્યાસી અને બોતેર છે, તો ચોર્યાસી માં કેટલા બાદ કર્યા બોતેર આવ્યા? તો કે બાર બાદ કર્યા. હવે જોજો બોતેર માંથી સાહીઠ લાવવા આપણે શું કરીએ? તો કે બાદ કરીએ. તો બોતેર માંથી કેટલા બાદ કરો? તો કે બાર બાદ કર્યા તો સાહીઠ આવ્યા. સાહીઠ માં કેટલા બાદ કરો તો બાર અડતાલીસ આવે છે, તો કે બાર. અડતાલીસ માંથી કેટલા બાદ કરો તો છત્રીસ આવે, તો કે બાર. હવે જો સંખ્યા આ આપણે શોધવાની છે, આ આપણને આપેલી નથી, બરોબર? તો આ આપણને નહીં મળે, બરોબર? પણ આ બે માં બાર મળી ગયા એટલે આપણને ખબર પડી કે આની અંદર બાર બાદ કરવાની શ્રેણી મળે છે. એટલે કે સાહીઠ માં આપણે જો બાર બાદ કરીએ તો આપણને અહીંયા અડતાલીસ મળશે. આ બીજી રીતે આપણે વિચારી શકીએ, પણ ઘડિયો આવડતો હશે તો ઘા ઘા થઈ જશે. એટલે ખાસ મિત્રો, કારણ કે આ N M M S ની એક્ઝામમાં અગાઉ પણ આના સ્પેશિયલ આપણે વિડીયોમાં વાત કરી છે કે એકસો ને એસી માર્ક્સનો પેપર છે, એકસો એસી મિનિટનો સમય છે. એટલે કે એક પ્રશ્ન માટે તમને એક મિનિટ મળે છે, એટલે કે સાઠ સેકન્ડ મળે છે. સાઠ સેકન્ડની અંદર તમારે પ્રશ્નને વાંચવાનો છે, સમજવાનો છે, ગણતરી કરીને જવાબ નક્કી કરવાનો છે, અને જે જવાબ છે એ આ એક વિકલ્પમાં આપણે ગોળ મીંડાની અંદર આ ઘૂંટવાનો છે એક મિનિટની સાઠ સેકન્ડની અંદર. જો આપણને ઘડિયાને આ સામાન્ય બેઝિક રીતો આપણને આવડતી હશે તો આપણે ટાઈમ બગડશે નહીં. એટલે ખાસ મિત્રો પહેલા આપણે શરૂઆત એ કરજો, એને પાકું કરજો. આગળ જોઈએ, પહેલા લખી જ નાખીએ એક બે ત્રણ બે ત્રણ પાંચ ત્રણ ચાર સાત ચાર પાંચ અને પછી શોધવાનું છે. ચલો જોજો, આમાં થોડુંક આપણે અત્યારે કરીએ એનાથી થોડુંક અલગ હશે, પણ રીતો તો શ્રેણી તો શ્રેણી કહેવાય. ચલો આમાં જોવો જો શું લાગે છે તમને? તો કે આ બે વચ્ચે સંબંધ શું છે? આપણે પહેલા તો અહીંયા જ કરીએ કે ભાઈ એકમાં આપણે એક ઉમેરીએ છીએ એટલે બે થાય છે, બે માં એક ઉમેર્યો એટલે ત્રણ થયા. પછી ત્રણ માં એક ઉમેરીએ, આપણને એમ લાગે કે ભાઈ એક એક આવી ગયા, ચલો શ્રેણી બની ગઈ. પણ અહીંયા પાછા ત્રણ માં એક ઉમેરીએ તો પાછા ચાર થાય, તો અહીંયા તો કેટલા છે? બે. એટલે આ શ્રેણી તો આપણી કામ આવતી નથી. અહીંયા જો બે માં એક ઉમેર્યો એટલે ત્રણ થયા, અહીંયા એક માં બે ઉમેર્યો તો પાંચ થયા. હવે અહીંયા એક એક ની શ્રેણી બને, અહીંયા એક બે ની બને, કેમ મેળ આવે? ના. અહીંયા જો કે ત્રણ માં એક ઉમેર્યો, આ ત્રણ સંખ્યા છે, ત્રણ માં એક ઉમેર્યો તો ચાર થયા, ચાર માં ત્રણ ઉમેર્યા તો સાત થયા. હા, હવે એક શ્રેણી આપણને લાગે કે ભાઈ અહીંયા આગળ એક જ ઉમેરવાના, પણ પાછળની જે સંખ્યા છે એમાં કેટલા ઉમેરવાના છે? પહેલા એક ઉમેર્યો, પછી અહીંયા જો તમે બે ઉમેર્યા, પછી અહીંયા ત્રણ ઉમેર્યા, તો અહીંયા આપણે કેટલા ઉમેરવાના? તો કે પહેલા એક ઉમેરીને પછી ચાર ઉમેરીએ તો કદાચ જવાબ આવી જાય. જોવો જોઈએ તો કે ચાર માં એક ઉમેર્યો એટલે પાંચ થયા, પાંચ માં કેટલા ઉમેરીએ? ચાર, તો કે નવ થયા. નવ ઓપ્શનમાં આપેલું છે, હા આપેલું છે ને, તો આ આપણો જવાબ બને. પણ એના કરતા પણ ઈઝી આપણે વિચારીએ, જો તમે જોયું હોય તો આ ત્રણ જે સંખ્યા છે, આ બે સંખ્યાનો સરવાળો આ સંખ્યા છે, એટલે કે એક અને બે નો સરવાળો ત્રણ, બે અને ત્રણ નો સરવાળો પાંચ, ત્રણ અને ચાર નો સરવાળો સાત, બરોબર? આ જે ત્રણ ચાર છે એનો સરવાળો કેટલો થયો? સાત. એ જ રીતે અહીંયા બે અને ત્રણ નો સરવાળો કેટલો થયો? પાંચ. તો અહીંયા પણ એવું જ થાય, ચાર અને પાંચ નો સરવાળો કેટલો થાય? તો કે નવ. તો એ આપણો જવાબ આવે, તો એ અહીંયા આવશે નવ. આગળની સંખ્યા આપણે જોઈએ ચોસઠ, સોળ, બત્રીસ અને આઠ. આપણી રીત પ્રમાણે આપણે ચાલીએ તો અહીંયા તમે વિચારશો કે ચોસઠ ભાગ્યા ચાર કરો એટલે સોળ આવે છે. તો પછી અહીંયા આગળ પણ ચાર ને ભાગો તો ચોસઠ ભાગ્યા ચાર કરો તો અહીંયા કેટલા આવે છે? ચાર આવે. પણ અહીંયા તો છે બત્રીસ, તો એ તો નહીં લાગુ પડે. વિચારો જોઈએ થોડુંક તમે, આવે છે કોઈને જવાબ? કોઈ નવી રીત? કારણ કે આ તો આવશે જ નહીં. તો અહીંયા જોવો જોઈએ શું થાય. જો બીજું વિચારે તો કે ભાઈ અહીંયા બે વડે ગુણીએ તો તો કે એ આવે છે. તો પછી પાછી શ્રેણી જોવાની ને કે એક વખત ચાર વડે ભાગવાના, એક વખત ગુણવાના, તો પાછા અહીંયા ચાર વડે ભાગો જોઈએ તો કે બત્રીસ ભાગ્યા ચાર કે આઠ એ આવી ગયા. તો હવે શું કરવાનું? તો કે ગુણ્યા બે કરવાના, તો કે આઠ દુ સોળ, અહીંયા આપણને સોળ આવે છે વિકલ્પ. તો કે હા આર્ય વિકલ્પ. તો આ આપણો જવાબ બને. હજુ બીજી રીતે વિચારી શકીએ આને કેવી રીતે વિચારી શકાય? જો કે જે સંખ્યા આપેલી છે ને એને અડધા કરતા જવાના, પણ એ તરત નહીં મૂકવાના. જેમ કે આ ચોસઠ છે તો એના અડધા કરીએ એટલે કેટલા થાય? બત્રીસ. પણ એને અહીંયા નહીં મૂકવાના, આ એક સંખ્યા મૂકીને પછી અહીંયા મૂકવાના. તો કે ચોસઠ ના અડધા બત્રીસ, સોળ તો આપણને આપેલા છે, આ બધે બત્રીસે આપેલા છે. તો ચોસઠ ના અડધા બત્રીસ, બે, સોળ ના અડધા આઠ, બત્રીસ ના અડધા સોળ, આઠ ના અડધા ચાર. આવી રીતે એક મૂકીને આપણે એનો જવાબ મૂકવાનો. હવે જો ચોસઠ ની શ્રેણી આપેલી, સોળ આપેલા, બત્રીસ આપેલા, આઠ આપેલા, તો હવે પછીની સંખ્યા કીધી હોય તો કેટલા આવે? સોળ. તો આ બીજી રીતે આપણને કયો જવાબ મળ્યો? સોળ જ મળ્યો. એ પણ વિકલ્પમાં આપેલું છે. ઘણી વખત જો કોઈ શ્રેણીની અંદર બે કે ત્રણ રીતો થતી હોય છે, બંને બે રીત હોય કે ત્રણ રીત હોય, ઘણી વખત બંને રીતથી જવાબ એક જ આવતો હોય છે, ઘણી વખત જવાબ અલગ અલગ પણ હોય છે. પણ એ વખતે આપણે ધ્યાન શું રાખવાનું છે? આપણો જે જવાબ છે એ વિકલ્પમાં હોવો જોઈએ. ત્યારે એવું નહીં વિચારવાનું કે મેં આ રીતે કર્યું, આમાં તો જવાબ અલગ આવ્યો, એ વિકલ્પમાં તો છે જ નહીં, પેપરમાં ભૂલ હશે. હોઈ શકે પણ મોટે ભાગે હોય નહીં, કારણ કે એ ઘણી વખત ચેક થઈને પછી ઓપ્શન મુકાતા હોય છે. તો એવા સમયે આપણે વિચારવાનું એવું કે આની અંદર કોઈ બીજી રીત થતી હશે તો જ આ ઓપ્શનની અંદર આપણો જવાબ હોય નહીં, તો તરત બીજી રીત વિચારવા માંડવાની. એટલે એવું નહીં વિચારી લેવાનું કે આ ઓપ્શન બધા ખોટા છે. આગળનો પ્રશ્ન જોઈએ. પેલા તો વિકલ્પ લખી જ નાખીએ આપણે. પ્રશ્ન છે બે, અગિયાર, સાત, સોળ, બાર, પછી અહીંયાની સંખ્યા આપણે શોધવાની છે સત્તર ને અહીંયા છવ્વીસ. જોવો જો તમે આમાં શું તમને સંબંધ, કયો સંબંધ લાગે છે વિચારો. તો આપણે તો આપણી રીતે ચાલ્યા જઈએ. પેલા મિત્રો હજુ કહું છું કે વિડીયોની અંદર હું તમને સમજાવું છું, પણ તમે વિડીયોને પુશ કરી દેજો, પુશ કરીને જાતે ગણવાની પ્રેક્ટિસ કરજો અને પછી તમારો જવાબ આવે પછી આ વિડીયોને આગળ પ્લે કરવાનો, એટલે તમારે સરળતાથી તમારા સમજણ પણ મળે અને તમારી પ્રેક્ટિસ પણ થાય. ચલો અહીંયા શું સંબંધ છે? તો કે બે માં આપણે નવ ઉમેરીએ છીએ તો અગિયાર થાય છે. ચલો અહીંયા નવ ઉમેરીએ તો કે અગિયાર માં નવ ઉમેરો તો અઢાર થાય, અહીંયા તો સાત થયા, ઓછા થયા. તો હવે શું કરવાનું આવે? બાદ કરવાનું આવે. આ આપણે ઉમેર્યા તો અગિયાર માં કેટલા બાદ કરો સાત થાય? તો કે અગિયાર માંથી ચાર બાદ કરીએ તો સાત થાય છે. આ બે વચ્ચે શું સંબંધ છે જોવો જોઈએ. તો કે આ સાત કરતા સોળ વધે છે એટલે કે આમાં ઉમેરાણા છે. કેટલા ઉમેરાણા? તો કે સાત વત્તા નવ એટલે સોળ થયા. એટલે આપણને ખબર પડી અહીંયા નવ ઉમેર્યા, અહીંયા નવ ઉમેર્યા. તો અહીંયા શું કરવાનું આવશે? તો પહેલા તો આ જોઈ શકાય કે ચાર છે એને આપણે બાદ કરીએ, પણ હજુ અહીંયા આપણને આ સંખ્યા આપેલી છે તો આપણે આનો સંબંધ જ પહેલા ચેક કરીએ. તો કે સોળ માંથી બાર નાના છે તો બાદ કર્યા છે, કેટલા બાદ કર્યા? તો કે ચાર. તો આપણી શ્રેણી મળી કે એક વખત નવ ઉમેરો, બીજી વખત ચાર બાદ કરો, એક વખત નવ ઉમેરો પછી ચાર બાદ કરો, એક વખત નવ ઉમેરો પછી ચાર બાદ કરો. આ આપણી શ્રેણી બને છે. તો અહીંયા નવ ઉમેર્યા, ચાર બાદ કર્યા, નવ ઉમેર્યા, ચાર બાદ કર્યા એટલે બાર આવ્યા. તો હવે કોનો વારો આવ્યો? તો કે હવે નવ ઉમેરવાનો વારો આવ્યો.
તો કે બાર માં તમે નવ ઉમેરો તો અહીંયા જવાબ કેટલો આવે? તો કે બાર ને નવ એકવીસ. હવે કોનો વારો આવ્યો? તો કે ચાર બાદ કરવાનો વારો આવ્યો. તો કે એકવીસ માં ચાર બાદ કરીએ તો જવાબ કેટલો આવ્યો? સત્તર આવ્યો. સરસ. આગળ જોઈએ, હવે વારો છે પ્લસ નવ નો. તો કે આમાં નવ ઉમેરીએ સત્તર માં તો થયા છવ્વીસ. તો આપણી શ્રેણી આ સાચી છે, એટલે કે આ એકવીસ જે જવાબ આવ્યો છે એ આપણા વિકલ્પમાં પણ છે. એટલે કે આ જે એકવીસ છે એ જવાબ આપણો આવશે અહીંયા એકવીસ. તો આવી રીતે મિત્રો તમે પ્રેક્ટિસ કરી શકો છો. તમારી પાસે કોઈ એવો રકમ હોય કે તમને જવાબ ન આવતો હોય તો તમે આ કોમેન્ટની અંદર એ રકમ મને મૂકજો. આપણે આગળના વિડીયોની અંદર એ રકમને સમજાવવાનો પ્રયત્ન કરશું અને બને એટલું વધુ આપણે પ્રેક્ટિસ કરીએ તો વધુ ને વધુ આપણે આ N M M S ની પરીક્ષામાં સફળતા મેળવી શકીએ. આ વિડીયો તમારા જે મિત્રો છે N M M S ની તૈયારી કરતા હોય એને પણ મૂકજો. કોઈ પણ આ વિડીયોને લાઈક કરો, તમારો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો અને તમારા અન્ય વિદ્યાર્થીઓ સુધી શેર કરજો અને આ ચેનલને પણ સાથે તમે સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આ વિડીયો તમારી પાસે કોઈ વોટ્સઅપ દ્વારા ન મળે તો સીધે સીધા તમને નોટિફિકેશન દ્વારા તમને આ મળી જશે. ફરીથી મળીશું બીજા વિડીયો સાથે, બીજા નવા દાખલાની પ્રેક્ટિસ સાથે. ત્યાં સુધી તમે આ દાખલાઓની પ્રેક્ટિસ કરજો.